મિત્રો, યુટ્યુબમાં જે શોપિંગનું ઓપ્શન છે એને તમે ચાલુ કઈ રીતે કરી શકો છો? તો મિત્રો, ખાસ વિનંતી છે કે જે શોપિંગનું ઓપ્શન છે ને બે પ્રકારના અલગ અલગ આવે છે, કારણ કે જે લોકોની ચેનલ મોનોટાઇઝન છે ને એક હજાર ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરીને મોનોટાઈઝ કરી છે એમને જે શોપિંગનું ઓપ્શન મળે એ પણ અલગ હોય છે, અને જેમને દસ હજાર ઉપર સબસ્ક્રાઈબ હોય એમને પણ એક અલગથી શોપિંગનું ઓપ્શન મળે છે. હવે એની અંદર કઈ રીતે આપણે પૈસા કમાવાના છે અને આપણને કઈ રીતે એની અંદર કમિશન મળે છે, અને બે ઓપ્શન જે જે શોપિંગના છે તમને મળ્યા છે અને તમારે ઓન નથી થતા, કારણ કે એની અંદર સ્ટોર કનેક્ટ કરવાનું કહે છે, તો એનો મતલબ શું છે? કારણ કે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, શોપિંગનું ઓપ્શન મને મળેલું છે અને આની અંદરથી કોઈ પણ પ્રોડક્ટ તમે તમારા વિડીયોની અંદર લિંક મૂકીને તમે ત્યાં જે પણ એનું કમિશન હોય તે મિત્રો તમે કમાણી કરી શકો છો યુટ્યુબ તરફથી. હવે મિત્રો વાત કરીએ, એક શોપિંગનું ઓપ્શન અલગ છે. અહીંયા હું તમને એ ચેનલનો અહીંયા લોગિન સ્વિચ અકાઉન્ટ કરીને તમને દેખાડી દઉં છું, કારણ કે અલગ ચેનલ બે ઓપ્શન છે જે શોપિંગના બંને અલગ અલગ છે. તો મિત્રો આપણે આ ચેનલની અંદર આવી ગયા છે અને ડોલરવાળા ઓપ્શન ઉપર મેં ક્લિક કર્યું છે. તો અહીંયા જે ઓપ્શન તમને જોઈ રહ્યા છો શોપિંગનું એક ઓપ્શન તમને મળે છે શોપિંગ, આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ તો તમને ડાયરેક્ટલી ઓપ્શન આવશે સ્ટોરને કનેક્ટ કરો. તો આ શોપિંગ અલગ છે અને જે મેં તમને પહેલાં દેખાડ્યું એ શોપિંગનું ઓપ્શન પણ અલગ છે. હવે કઈ રીતે એ ઓપ્શન મળે છે અને આ ઓપ્શનની અંદર તમને કઈ રીતે એની અંદર અર્નિંગ થાય છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે એવી દરેક માહિતી હું તમારા માટે લઈને આવું છું. શોપિંગનું ઓપ્શન એટલે કઈ રીતે એની અંદર આપણને પૈસા મળે છે. હવે જે શોપિંગની જે પોલિસી છે, કોને કોને શોપિંગનું ઓપ્શન મળે છે એ પણ આપણે જાણવું જરૂરી છે, કારણ કે તમને વાયટી સ્ટુડિયોની અંદર જાણવા તો દેખાવા મળી રહ્યું છે, મતલબ કે શોપિંગનું ઓપ્શન છે, પણ તમારા ઘણી વખત તમે એની ઉપર ક્લિક કરો તો તમને એક આ જ ઓપ્શન મળશે કનેક્ટ કરવાનું, અને એની અંદર બીજી કોઈ સિસ્ટમ આવશે નહીં. પણ મિત્રો જે શોપિંગનું મારા ફોનની અંદર જે ચાલુ છે એ આખું શોપિંગનું ઓપ્શન અલગ છે, એ ઓપ્શન તમને ક્યારે મળે છે તમારા યુટ્યુબ ચેનલની અંદર. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો અને વિડીયો સો ટકા ગમશે. અને ઘણા લોકોને આ ખબર પણ નથી કે શોપિંગનું ઓપ્શન એક નહીં અલગ અલગ પ્રકારના છે, એની અંદર એની જે પોલિસી છે ને એ આપણે આજે વિડીયોની અંદર જોવાની છે અને કોને કોને આ ઓપ્શન શોપિંગના મળે છે ને એની અંદર કઈ રીતે આપણે પૈસાની કમાણી કરી શકીએ છીએ. વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, કારણ કે તમે વિડીયો સ્કીપ કરશો ને તો તમને ખબર જ નહીં પડે કે શોપિંગની અંદર આપણે કઈ રીતે કમાણી કરવાની છે અથવા આપણે શોપિંગનું ઓપ્શન આ મળ્યું છે તો એને ચાલુ કઈ રીતે કરવાનું છે, સ્ટોરને કનેક્ટ કઈ રીતે કરવાનું છે, આ બધી પ્રોસેસ અલગ અલગ છે. તો ચલો અહીંયા વિડીયોમાં આપણે આવી ગયા છે. સૌથી પહેલાં તો મિત્રો તમે જોઈ શકો છો આ મારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ છે મિત્રો, અત્યારે હાલની અંદર મારી ચેનલમાં પાંચ હજાર ત્રણસો ને પાસઠ દાખલા તરીકે, તો આપણી ચેનલના સબસ્ક્રાઈબ આટલા જ છે. તો એની અંદર મિત્રો આ ઓપ્શન તમને કનેક્ટ અહીંયા જુઓ, અહીંયા સુપર ચેટને બધું મળેલું છે, પણ અહીંયા એક ઓપ્શન જે શોપિંગનું છે એની ઉપર આપણે ક્લિક કરીએ છીએ તો જેવું ક્લિક કરીએ એટલે તમને અહીંયા કનેક્ટ કરવાનું કહેશે. આપણે એની ઉપર ક્લિક કરીએ તો તમને આ ટાઈપના ઓપ્શન બતાડે છે, જેમાંથી તમે ગમે તે શોપિંગને કનેક્ટ કરો અને તમે તમારું પોતાનું એક સ્ટોર બનાવો ને એમાંથી તમે કોઈ પણ પ્રોડક્ટને શેર કરો ત્યારે તમને કમિશન મળે છે, બરાબર. હવે જે મારી અલગ જે આપણી મેન ચેનલની અંદર જે શોપિંગનું ઓપ્શન છે એ તમે જુઓ અહીંયા, તો આપણે એને અકાઉન્ટને હું સ્વિચ અકાઉન્ટ કરી લઉં છું.
તો આપણે એની અંદર આવી ગયા છે. તો આની અંદર જે તમને ઓપ્શન મળે છે આ શોપિંગનું એ આખું અલગ છે. તો આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. એની ઉપર ક્લિક કરશો તો તમને ડાયરેક્ટલી બતાવશે કોઈ વિડીયોની અંદર તમને કોઈ તમારો ઓર્ડર ખરીદ્યો છે, જો આ આ ટાઈપનું તમને કેટલું કેટલું ટકાવારી મળે છે એ બધી અમને દેખાડશે ને વિડીયોની અંદર મૂકવાનું છે ને એ તમને આ દરેક વિડીયોની અંદર ઓપ્શન પણ મળશે. કોઈ પણ પ્રોડક્ટને આપણે શેર કઈ રીતે કરવી, દાખલા તરીકે આ વિડીયો છે તો વિડીયો ઉપર ક્લિક કરવાનું છે, એડિટવાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા સૌથી નીચે એક ઓપ્શન મળશે. જુઓ અહીંયા પ્રોડક્ટ ટેગ કરો, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારે જે પણ પ્રોડક્ટ તમારે શેર કરવું છે અહીંયા તમારે સર્ચ કરવાનું છે. દાખલા તરીકે અહીંયા એમઆઈસી માઇક કરી લઈએ આપણે દાખલા તરીકે, બરોબર છે. આટલું આપણે લખ્યું છે અને આપણે સર્ચ કરી લઈએ. જેવું તમે સર્ચ કરશો એટલે બધા માઇક તમને આવી જશે. એમાંથી કેટલું કેટલું તમને કમિશન મળશે, તમારા કોઈ પણ સબસ્ક્રાઈબ મિત્ર અહીંયાથી ઓનલાઈન તમે મૂકો છો ત્યાંથી ખરીદી કરે છે તો તમને જે ટકાવારી મળે છે એ ટકાવારી તમને અહીંયા જોવા મળી જ રહેશે. હું તમને લાઈવ પ્રૂફ નહીં દેખાડી શકું, બ્લર છે, કારણ કે યુટ્યુબ તરફથી આપણને પ્રોબ્લેમ ના આવે એટલા માટે થઈને. તો તમને આ ટાઈપનું આ ઓપ્શન મળે છે. તો આ ઓપ્શન કઈ રીતે ને કોને મળે છે એ તમને કહું કે એના માટે છે એની પોલિસી દસ હજાર સબસ્ક્રાઈબ જોઈએ તમારી ચેનલની અંદર. આ ઓપ્શન અલગ છે, જે પહેલાં તમને દેખાડ્યું એ પણ અલગ છે. એના માટે એક હજાર જ સબસ્ક્રાઈબ જોઈએ છે. પાંચસો સબસ્ક્રાઈબ હોય તો પણ એ ઓપ્શન તમને મળે છે, પણ આ ઓપ્શનને ચાલુ કરવા માટે તમારી ચેનલની અંદર દસ હજાર સબસ્ક્રાઈબ હોવો જોઈએ. હવે પોલિસીની વાત કરીએ, કારણ કે ઘણા લોકો એવું માનતા હશે કે ફેક વિડીયો છે, પણ તમે તમારા યુટ્યુબ ચેનલમાં જાઓ તો અહીંયા આપણે યુટ્યુબમાં આવી ગયા છે. યુટ્યુબના અહીંયા જે પ્રોફાઇલ ફોટો છે એની ઉપર ક્લિક કરી સૌથી નીચે એક ઓપ્શન તમને મળશે સહાય અને પ્રતિસાદ, એનીમાં તમે ક્લિક કરી લો. જેવું તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે તમને એક અલગ છે જે એની પોલિસી છે ને એ તમારે લાઈવ પ્રૂફ તારી તમારે ખુદને મિત્રો ચેક કરવાની છે, કારણ કે આપણે હંમેશા માટે એવી વિડીયો બનાવીએ છીએ કે જેની પોલિસી તમે ખુદ મિત્રો ચેક કરી શકો. એની અંદર હું ભલે અહીંયાથી મોઢામાં બોલું છું કોઈ ભૂલ થઈ જાય, પણ તમે ખુદ ચેક કરો, એમાં કોઈ ભૂલ ક્યારેય ના હોય મિત્રો. તો ચલો અહીંયા સહાય ઓપ્શન ઉપર આપણે ક્લિક કર્યું છે ને અહીંયા હું સર્ચ કરું છું શોપિંગ. તો ચલો અહીંયા શોપિંગ મેં ક્લિક કરી લીધું છે ને હું સર્ચ કરી લઉં છું. જેવું મેં એની ઉપર સર્ચનું અહીંયા ઓપ્શન કર્યું છે તો અહીંયા તમને ઓપ્શન ત્રીજા નંબરમાં મળે મળે છે, એની ઉપર આપણે મેં ક્લિક કરી લીધું છે. તો એની જે પોલિસી છે તમને અહીંયા મિત્રો જોવા મળી રહેશે. તો આપણે એની પોલિસી અહીંયા જોઈ શકો છો, એ સ્પષ્ટ નિર્માતા પાત્ર અને જરૂરિયાતો. તો તમે જોઈ શકો છો તમારી ચેનલમાં યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ સામેલ હોવી જોઈએ, મતલબ તમારી ચેનલ મોનોટાઈઝ હોવી જોઈએ. બીજા નંબર તમારી ચેનલમાં કમસે કમ દસ હજાર સબસ્ક્રાઈબથી વધુ હોવા જોઈએ. જોઈ શકો છો મિત્રો, એ પણ તમે જોવા મળે છે. ત્યાર પછી એક જરૂરી છે કે તમે યુનાઇટેડ સ્ટેટના, ઇન્ડિયન, દક્ષિણ કોરિયાના અને થાઈલેન્ડમાં સ્થિત હો અને તમારી ચેનલ કોઈ મ્યુઝિક ચેનલ નથી એ પણ જરૂરી છે. અહીંયા ઘણી બધી માહિતી એના વિશે લખેલી છે, પણ કહેવાનો મતલબ કે તમારી ચેનલની અંદર કમસે કમ દસ હજાર સબસ્ક્રાઈબ હોવા જોઈએ. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર જે પણ વિડીયો આવશે ને એકદમ સાચા અને પ્રૂફ સાથે મિત્રો દરેક માહિતી તમે જોઈ શકો છો, એવા વિડીયો બનાવવામાં આવે છે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે આપણી ચેનલમાંથી મિત્રો.